નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વલસાડમાં એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે હવામાન વિભાગે આજથી લઈને 26 જૂન સુધી ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં મેઘાએ રમઝટ બોલાવી છે. વલસાડમાં ગત રાત્રે ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે પવનને કારણે વીજ પણ ધરાશાયી થયા હતા. શહેરમાં એક કલાકમાં 1.38 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વલસાડમાં એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ સિવાય આજે વહેલી સવારે કપરડામાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત આજે સવારમાં જ રાજ્યના 13 તાલુકામાં વરસાદ પડ્યો હતો. રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, પંચમહાલ, દાહોદ, અરવલ્લી તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 22મી તારીખે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 23 તારીખના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદ તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોથા દિવસે દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે સોમવાર માટે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ તથા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.